ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે તેની સામે રક્ષણ મેળવવા શું શું કરી શકાય તેની જાણકારી હોવી જરૂરી છે. અતિશય ગરમીમાં હીટ સ્ટ્રોકની અસર વૃદ્ધો, બાળકો, ગર્ભવતી સ્ત્રીઓ તેમજ મજૂરી કામ કરતા લોકોને વધુ થાય છે. હીટ સ્ટ્રોકના લક્ષણોની વાત કરીએ તો તેમાં માથાનો દુખાવો થાય છે, પરસેવો વળતો નથી, ચામડી લાલ અને સૂકી થઈ જાય છે, ઉલટી થાય છે, અશક્તિ અનુભવાય છે, આંખો લાલ થઈ જાય છે. ગરમીમાં હીટ સ્ટ્રોકથી બચવા માટે પાણી વધુ પીવું જોઈએ. સફેદ અને લાઇટ રંગના ઢીલા કપડાં પહેરવા જોઈએ. બંધ કારમાં કે બંધ જગ્યાએ બેસવાનું ટાળવું જોઈએ. ગરમી દરમિયાન આલ્કોહોલ અને કેફી પદાર્થોનું સેવન પણ ન કરવું. સૌથી ખાસ એ વાત છે કે બપોરે બારથી સાંજે ચાર સુધી કામ વગર ઘરની બહાર પણ ન નીકળવું.